આજથી તારા છોકરાની ખેંચ બંધ. બે અગરબત્તી ચાલુ કર, ખેંચ બંધ થઈ જાય એટલે એક દીવો શિકોતરના નામથી ચાલુ કરજે, બે અગરબત્તી સધીની કરજે. શિકોતર છે એ તાર ખરી છે, એ હોય આઈટે શિકોતર ખોટી થશે નહીં. આવું મુશીન ભવાની બત્રીસી માતા કહું છું ભાઈ. એટલે મા ઉપર વિશ્વાસ મેલે, બે અગરબત્તી ચાલુ કર, ભરવો મેલે, શિકોતર છે એ હાચી છે. મા ઉપર વિશ્વાસ મેલે, ત્રણ મહિને ટેક લઈને મટી જશે એટલે માતા કહું છું. ચલો ભાઈ આગળ બોલો નંબર. સરકારી બોલી હતી, સરકારીનો સિક્કો ન મારું, મારું નામ માતાની ડોક્ટરમાં નંબર આવી ગયો. રેડી? જો ફી માફ થઈ ગઈ ને? ત્રીસ દિવસ માતા બોલી હતી, પન્ના દાડામાં સરકારી ડોક્ટરની અંદર નંબર આવી ગયો, ફી ભરવાની થતી નહીં. હા મટી જાય, દોરો પર દે માતા. ચલો ભાઈ, હું ટ્રાફિક વેલા ના કરો છો. જેટલી બારીઓ લાગે છે. વિશાલભાઈ પ્રજાપતિ પાલનપુર એરિયા બોલી ગયા છે. કલર હમણાં ભાઈ બોલી ગયા છે. નેચેની ટાઈલ્સ બીજા ભાઈ બોલી ગયા છે. વાયરિંગ પંખા એકસો એકવીસ પંખા થરાદ બાજુના પટેલ છે એ બોલી ગયેલા છે. એટલે કોઈ કામ ઊભું રહેવાનું નહીં, કારણ કે સારું કરતા હોઈએ અહીંયા સારું જ થાય. બોલ ભાઈ, ખેંચ આવે છે, રિપોર્ટમાં કોઈ આવતું નહીં, અને વગર રિપોર્ટે ખેંચ બંધ થઈ જાય તો હું તું હે છે કોમના પાટણ જિલ્લામાં ચોણામાં તાલુકો. બોલો, સંતાન તો થઈ જાય બાયડી ચો રવિવારે લઈને આવજે, મારી જોગમાયા પૂરું કરશે. નોકરી ધંધે ઠેકાણું થઈ જાય એટલે માતા કે તાર કરવું. વખો તારી હોળમી સદી ને મહારાજ ગોખ ગોગાનો વખો પહેલો હોળમી સદીનો નખોદિયા કરવાની તારી નહીં, સદી નખોદિયા કરવાની. ત્રીજી પેઢીએ ત્રણ ડોહા એક ડોહાનું નખોદ્યું, એની ભૂમિ એની ગરથાર એની જગ્યા તમારા ભાગમાં આવી. એની સદી તમારે ખરી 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 હોય, હાઈઠે ખોટી થશે નહીં. રેડી? બે અગરબત્તી ચાલુ કર, નોકરીનું ઠેકાણું પડે, દુનિયા ફરી જાય, એકસઠ દાડામાં નોકરી ઠેકાણું પડે, બધી રીતે શાંતિ થાય, માતા કે તાર કરવું. રેડી? અને દીકરો હાલે એટલે માતા તારે બે હાલે. બોલો બોલ ભાઈ, ચેવા કોમનો છે? શું થાય છે? કેટલા વર્ષથી આવે? બેવું નહીં, ઊભી ઊભી પૂછ. હું ટેક લીધા ને કેટલો નામ છે? પહેલી વાર આયા? એક દોરો બધે માતા નામ છે. રેડી? બે અગરબત્તીનું રોજ પાણી પાજે, મનોમન માતા પર ટેક મૂકી દે અને તારા મનથી બે જણા રવિવાર ભરવાનું ચાલુ કરો અને કમ્પ્લીટ કરીને ન ફેરવું તો મારું નોમ મેલડી નહીં જા. બરાબર. હાલમાં પાંચ પગે લગાડી અરજ કરી અને જા, અને તારા મનથી બાધા લે કે મારી ખેંચ મટી જાય, કમ્પ્લીટ અડધો પડતો થઈ ગયા, તું માતા કે માર કરવું છે? રેડી થઈ જાય. રેડી? આશીર્વાદ છે. બોલ ભાઈ, તે બે હાડી પણ બેઠી ના હે. ટેક મૂકીને માતા ઉપર બે અગરબત્તી ચાલુ કરો. આ બે વાત બને એટલે માતા કે તાર કરવું. તમારે બેન ઘર ધણી છો કરજો, ધણી વગરની હું જવાબ માતા ના હાલતી હયા તો લઈને આવો, મરી જાઓ તો ઉઠીને આવો. જો કન્ડિશન છે તમે કન્ડિશન પેલી મારી ધણી વોટ લઈને આવવાનું. મારા દેવનો બોલ હવા લાખનો છે. તમે હોભળીને તો મારી બોલની કિંમત નો રહે. પ્રજાપતિ કેશાભાઈ જયમલભાઈ માતાજીની દયાથી સિરિયસ આઈસીયુ ની અંદર ભરતી હતા. માતા બોલી હતી સાડા ત્રણ કલાક બને કરાત રજા ના લાવું તો મારું નામ જરૂર નહીં. બે કલાકમાં ડોક્ટર રજા દીધી આઈસીયુ માંથી, ભાઈ નોર્મલ છે, બોલતા ચાલતા થઈ ગયા, ઘર લઈ જાઓ, કશું કોઈ તકલીફ નહીં. એકાવન હજાર રૂપિયા માતાજીના અન્ન ક્ષેત્રની અંદર બોલેલ છે ભાઈ. બે કલાકમાં સારું થઈ ગયું. બાકી અઠવાડિયાથી એડમિટ હતું. માતાજીએ નવો જન્મ આલ્યો એવું વિચારીને કરે છે કે હોસ્પિટલમાં પોચ દાડા એડમિટ રૂપિયા પોચ લાખ થાય. એટલે માતાએ બે કલાકમાં રજા આપી દીધી. નવ દિવસથી એડમિટ હતા હોસ્પિટલની અંદર. ખાલી ફોન ઉપર કીધું તું કે માતા રજા લે, ચિંતા થોય. કઈ સમાજમાં ગઈ છે?
છે કોમનો છે સરિયો રાતે પ્રજાપતિ ભાગી ગઈ હતી કઈ નાતમાં? હા, પછી ભરવાના છે ને પતિ જાય જા, આશીર્વાદ મારી જોગ. પેલી તારી માં નાહી ગયા હતા, ચો જ્યાં હતા તમે? આમ ગોધડા થઈને વળજી તો કોકને ખબર તો પડે કે ને ભાડામાંથી આયા છો. રામ ભરોસે ભાઈ પાંચસો રૂપિયા. હે આમ હખરે અમે પહોંચશે ધુણાડ્યા તો અગિયાર એકવીસ લાખ નો વ્યવહાર ન પડે, કારણ કે માતા એવી વસ્તુ છે, ખાલી આ ખોટો કરે તો લાખ નો વ્યવહાર થાય. માલમાં શાંતિ થઈ જાય. બે અગરબત્તી સધીમાની ચાલુ કરી. મેલડી છે સાચી છે, મેલડી છે સાચી છે, એના ઉપર ટેક મૂકી છે. ત્રણ મહિનાનો વિશ્વામિત્ર સાસઠ દાડા લાવું મેં માતા લાવ્યું. સુડસઠ માં દાડા થાય તાર કિસ્મત હતી. અને દુનિયા ફરી જાય છાસઠ દાડા ભાગું ન કરાવું મારું નામ માતા નહીં. જા વિશ્વામિત્ર માતા ઉપર બે અગરબત્તી ચાલુ કર, માતા પર પ્રભુ મેલીએ, મજા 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 ન કરી આલું મારું નામ દેરું. બે અગરબત્તી ચાલુ કર. રેવન્યુ તલાટી માપી છે, નોકરી મળી જાય અને સરકારીનો સિક્કો વાગી જાય તો હું દેવ કોઈ તાર કરું અને એક હજાર ટકા વાગશે એટલી મારી ગેરંટી છે. જા આશીર્વાદ. એ મેલડી પૂરું કરી માં. હે નડે એક મારા જ નડે છે ગોગો રેડી, એનું તમે કોઈ કરતા નહીં. એક શિગોતર માતા નડે છે, એક ભૂમિનું દેવ છે એ નડે છે. તો માતા કે તમારે કરવું, હું ખૂબ ચોખ્ખું કહું છું કે તમારું ટોપું થાય એટલે દેવ કે તમારું વરત. લગાય. હા.